નમસ્કાર, રાજકોટમાંથી એક મહત્વની ખબર. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવના બહારગામ અનઅધિકૃત પ્રવાસનો મામલો સામે આવ્યો છે. આ મુદ્દે મેયર નયનાબેન પેઢડિયાએ પ્રતિક્રિયા આપી છે. મેયરનું કહેવું છે કે આ બાબતની જવાબદારી ફાયર વિભાગ અને કમિશનર વિભાગના વહીવટી તંત્રની છે. જો કોઈ ડ્રાઈવરે શિસ્તભંગ કર્યો હોય તો તેની ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યો હશે. સાથે જ મેયરે સ્પષ્ટ કર્યું છે કે બહારગામ કયા હેતુથી જવામાં આવ્યું તે નોંધણી બુકમાંથી જાણી શકાય છે. જાસૂસી પ્રક્રિયા થઈ હોવાની ચર્ચા અંગે મેયરે અજાણ હોવાનું જણાવ્યું છે. આ સમગ્ર મામલો હવે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
પાંચ પદાધિકારીને સરકારે ફાળવેલા વાહનનો ઉપયોગ કરે છે. જે એને ફાળવેલા ડ્રાઈવર છે એ ફાયરમાંથી કમિશનરે મંજૂરી આપેલા ડ્રાઈવરો કાયમી કે કોન્ટ્રાક્ટવાળાને ફાળવણી કરવામાં આવતી હોય છે. જ્યારે કોઈ ડ્રાઈવરની ગેરવર્તણૂક હોય અથવા શિસ્ત બાબત પણ કાંઈ એવું લાગતું હોય તો તે છતાં ફાયર વિભાગ દ્વારા ડ્રાઈવરની ફાળવણી તે કરતા હોય, કોન્ટ્રાક્ટના ડ્રાઈવર હોય કે કાયમી ડ્રાઈવર હોય અથવા કોઈ એજન્સીના મૂકેલા ડ્રાઈવર હોય તો તે ફાળવણી એ વહીવટી તંત્રનું કામ ત્યાંથી થતું હોય. તો આ ડ્રાઈવર બાબતનું ક્યાંય પણ જો એને કચાશ દેખાણી હોય અથવા ગેરવર્તણૂક ક્યાંય નજરમાં આવ્યું હોય અથવા એને ખબર પડી હોય તો તે તંત્ર, વહીવટી તંત્ર અને કમિશનર વિભાગ દ્વારા આ જે વર્તણૂકના હિસાબે ડ્રાઈવરોને છૂટા કરવામાં આવતા હોય છે. અને ડ્રાઈવર એજન્સીના પણ હોઈ શકે, સરકારી પણ હોઈ શકે અને અથવા કોઈ પોતાના પ્રાઇવેટ ડ્રાઈવરો પણ પદાધિકારી રાખી શકે છે.
ખાસ કરીને જે તેઓ લીલુબેન જાદવ છે તે સરકારી ખર્ચે બહારગામ ફરવા ગયા હોવાની પણ વાતો આવી છે, આ વિશે શું કહેશો?
આ વહીવટી તંત્ર ફાયર વિભાગની અંદર ડ્રાઈવરો જ્યાં પણ જતા હોય તો તેની નોંધપોથી છે, એની અંદર આ નોંધ લખાતી હોય છે. એના લોકબુકની અંદર પણ આ નોંધ થતી હોય છે કે કયા હેતુથી આપણે ક્યાં ગયા છીએ એની નોંધપોથીની અંદર નોંધ થતી હોય અને એના આધારે આપણે ખ્યાલ આવી શકે છે કે ક્યાં ગાડી ગઈ હતી અને પરવાનગી પણ લેવાની થતી હોય છે. એટલે આ જે ડ્રાઈવર અને પાંચ પદાધિકારી પોતાની ગાડીનો ઉપયોગ કયા માધ્યમથી કરેલો છે તે લોકબુકની અંદર આ એન્ટ્રી પડતી હોય છે.
બેન.
Audio Jungle.